નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલ કિસાન હેલ્પમાં. ખેડૂત મિત્રો, આજના જીરુંના બજાર ભાવ આપણે આ વિડીયોની અંદર જાણીશું, તો વિડીયોના અંત સુધી બધા ખેડૂત મિત્રો બન્યા રહેજો. અને હજુ સુધી જે ખેડૂત મિત્રોએ આપણી આ ચેનલ પર નવા આવ્યા હોય અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને બાજુમાં આપેલી બેલ આઇકનને પણ દબાવી દેજો. આજના જીરુંના બજાર ભાવની આપણે વાત કરીએ તો કે
ઊંઝા માર્કેટ યાર્ડમાં 3350થી 5320 રૂપિયા, રાજકોટ માર્કેટ યાર્ડમાં 3400થી 4031 રૂપિયા, ગોંડલ માર્કેટ યાર્ડમાં 2851 રૂપિયાથી 4095 રૂપિયા, જેતપુર માર્કેટ યાર્ડમાં 3000થી 3900 રૂપિયા, બોટાદ માર્કેટયાર્ડમાં 3260થી 4180 રૂપિયા, જામનગર માર્કેટયાર્ડમાં 3525થી 4040 રૂપિયા, જુનાગઢ માર્કેટયાર્ડમાં 3500થી 3725 રૂપિયા, મોરબી માર્કેટયાર્ડમાં 3000થી 4001 રૂપિયા, ઉપલેટા માર્કેટયાર્ડમાં 3000થી 3901 રૂપિયા, પોરબંદર માર્કેટયાર્ડમાં 3175થી 3775 રૂપિયા, ભાવનગર માર્કેટયાર્ડમાં 3400થી 3400 રૂપિયા, જામખંભાળિયા માર્કેટયાર્ડમાં 4000થી 4570 રૂપિયા, ધ્રોલ માર્કેટયાર્ડમાં 3000થી 3900 રૂપિયા, ભચાઉ માર્કેટયાર્ડમાં 3600થી 3850 રૂપિયા, વાંકાનેર માર્કેટયાર્ડમાં 3600થી 5351 રૂપિયા, અમરેલી માર્કેટયાર્ડમાં 2650થી 3800 રૂપિયા, જસદણ માર્કેટયાર્ડમાં 3250થી 4150 રૂપિયા, કાલાવાડ માર્કેટયાર્ડમાં 3700થી 3850 રૂપિયા, જામજોધપુર માર્કેટયાર્ડમાં 3000થી લઈને 3950 રૂપિયા, હળવદ માર્કેટયાર્ડમાં 3250થી 4125 રૂપિયા, વિરમગામ માર્કેટયાર્ડમાં 3540થી 3980 રૂપિયા, દસાડા પાટડી માર્કેટયાર્ડમાં 3950થી 4000 રૂપિયા, બાબરા માર્કેટયાર્ડમાં 3470થી 4000 રૂપિયા, ભેસાણ માર્કેટયાર્ડમાં 3000 રૂપિયાથી 3841 રૂપિયા, લાલપુર માર્કેટયાર્ડમાં 3621થી 5051 રૂપિયા, પાટણ માર્કેટયાર્ડમાં 3300થી 3935 રૂપિયા, રાધનપુર માર્કેટયાર્ડમાં 3370થી 4250 રૂપિયા, સાણંદ માર્કેટયાર્ડમાં 3241થી 4001 રૂપિયા, વાવ માર્કેટયાર્ડમાં 3000થી 3860 રૂપિયા, સમી માર્કેટ યાર્ડમાં 3300થી 3721 રૂપિયા. થરાદ માર્કેટ યાર્ડમાં 3850થી 3981 રૂપિયા. તળાજા માર્કેટ યાર્ડમાં 3500થી 3750 રૂપિયા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં 2990થી 4120 રૂપિયા અને છેલ્લે ધોરાજી માર્કેટ યાર્ડમાં 2921થી 3711 રૂપિયા ભાવ બોલાયો હતો.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને સાથે સાથે અન્ય ખેડૂત મિત્રોને પણ આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. અને જે ખેડૂત મિત્રોએ હજુ સુધી આપણી આ ચેનલ કિસાન હેલ્પને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. જય જવાન, જય કિસાન.